સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. હલો.
હલો.
હા, બોલો.
તમારા વિડીયો સાંભળું છું ને એટલે મનમાં થોડોક પ્રશ્ન જાગ્યો એટલે પ્રશ્ન કર્યો છે.
બોલો ને.
હું નાનો હતો ને ત્યારથી બધા કહેતા હતા ગુરુ વગર કાંઈ નથી, ગુરુ કરવા જ જોઈએ. ગુરુ કેવી રીતે કરવું મને ખબર નહોતી. બરાબર. એટલે અમારા ગામમાં લગ્ન પ્રસંગ થતા ને ત્યારે બ્રાહ્મણ આવતા. બ્રાહ્મણ આવતા ને તો એ બ્રાહ્મણ મને કાંઈ કામ ચીંધે ને હું તરત કરી દેતો. એટલે એ બ્રાહ્મણને મારા પ્રત્યે થોડોક ભાવ જાગ્યો ને એને એમ કીધું તું મારો ચેલો થઈ જા, કાંઈ વાંધો નહીં, મને ચેલો બનાવો. એટલે મને અંદરથી ભાવ ન જાગ્યો ને એને મને એમ કીધું. પછી એને મને જે કાંઈ કર્યું હોય ગુરુ મંત્ર આપ્યો, મને ભાવ જાગ્યો નહીં. બધા એમ કહેતા હતા ગુરુ કરવા જોઈએ. પછી મારા માસીએ મને કીધું ને અમદાવાદમાં આવ્યો ને અમદાવાદમાં કોઈક સંત મહાત્મા હતા એની પાસે એને મને ગુરુ કર્યા અને મંત્ર આપ્યો. પણ એ પેલા હું ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતો હતો. એ મંત્રનો ઘણો જાપ કરતો હતો. ગુરુ મહારાજે મને બીજો મંત્ર આપ્યો એટલે હું શંકામાં થોડોક પડી ગયો છે, હવે મારે કયો મંત્રનો જાપ કરવો? ગુરુ મહારાજે દીધો એ કરવું કે ઓમ નમઃ શિવાય કરતો તો એ કરવું? કરવું બે, પણ મને આમ આગળ વધવું હોય ને એ નથી સમજાતું, એટલે મેં તમને ફોન કર્યો હતો. ગુરુ મહારાજ ધામમાં વહી ગયા છે.
મંત્ર આપેલો જ છે ને ગુરુ મહારાજે?
હા, ગુરુ મહારાજે મંત્ર આપ્યો છે.
બસ એની ઉપર જ ઓલો રાખવાનો.
અને પેલા જે ઓમ નમઃ શિવાય નો મંત્ર જાપ કરતા હતા
એ અમસ્તો કરવો હોય ને તો કરવાનો.
બરાબર.
પણ મેઇન આસ્થા તો ગુરુએ જે આપેલો છે ને, એની ઉપર તમે અત્યાર સુધી જે ઓમ નમઃ શિવાય કે જે કાંઈ શિવનો મંત્ર જે કર્યો ને, એના પ્રતાપે એની કમાણીએ તમને ગુરુ મળ્યા.
હા હા, હા હા, બરાબર.
એટલે તમારે દાખલા તરીકે તમે ભાવનગરથી અમદાવાદ આવો, બરોબર, તો તમને કોઈ નાનું વાહન પેલા મળ્યું, વાં બેઠા તમે.
હા હા હા, બરાબર બરાબર.
એટલે તમે ધંધુકા સુધી નાના વાહનમાં આવ્યા તમે.
બરાબર.
પછી તમને સારી લક્ઝરી મળી અથવા પ્લેન મળ્યું, ફ્લેટ.
હા હા હા.
બરોબર. એટલે જે ગુરુ મંત્ર જે મળ્યો ને, એ તમારું પ્લેન છે.
હા હા, ઓહો.
બરોબર. અને શિવનો મંત્ર જે કાંઈ જપતા હતા એના પ્રતાપે તમને આ ગુરુ મળ્યા. એટલે મુખ્ય મંત્ર તો તમારો જે ગુરુનો જે છે એ જ તે.
બરાબર.
ગુરુએ આપેલો એ. પછી તમારે અમસ્તા શિવનો જે મંત્ર છે બોલવો હોય તો અમથું બોલી શકાય.
બરાબર.
એને કોઈ તડસોડવાની કે એવી કોઈ વાત નથી.
હા હા.
બરાબર. પણ જયારે જપ કરવા બેસો ત્યારે એક જ મંત્ર કરવાનો, બે નહીં, ત્રણ નહીં, પાંચ નહીં.
બરાબર.
એક જે ગુરુએ આપ્યો એ જ મંત્ર. પછી એક માળા આ કરી શિવજીને, એક માળા ગુરુએ આપી એ કરી, તો એમાં તમારી જે સુરતા છે ને એ સુરતા વેચાઈ જાય.
બરોબર. સુરતા એક જ મંત્ર ઉપર, એક ગુરુ મેં કીધેલું છે હાવ ચોખ્ખું ફૂલ.
હા હા.
તમારે કદાચ જોવામાં ન આવ્યો હોય.
હા હા.
કારણ કે એક ગુરુ, એક ધર્મ, એક મંત્ર, એક સ્થાન, એક સમય. તમારે જો ઈશ્વર પ્રાપ્તિ કરવી જ હોય તો આ બધું એક જ હોવું જોઈએ.
બરાબર છે. હા, તો અત્યારે તમે જે વાત કરી ને આપણી સુરતા એમાં લાગે નહીં, એનું મારું અત્યારે પરિસ્થિતિ આવી જ છે. કારણ કે જે કરવા બેઠું ને તો પેલા મનમાં વિચાર આવે અને આ કરતું એ કરીને પછી આ કરવાનું છે, આ કર્યા પછી ઓલું કરવાનું, પછી મનની અંદર શંકા લાગે છે કે આ કરવું કે આ કરવું, કે ઓલા પેલા ઓલા ગુરુજી કીધું એ કરવું કે ન કરવું, એટલો વિચાર આવ્યા જ રાખે. તમારું જે વિડીયો સાંભળ્યું એમાં આ વાત મેં સાંભળેલી હતી કે આપણે ગુરુજી મંત્ર આપ્યો છે એ આપણે કરવાનો, ત્યારે એમ થાય કે વધારે કરવું, પછી એમ થાય કે આ કર્યું છે એ કરવું, ઓલું કરવું, ઓલું કરવું, એમ કરીને અડધી પોણી કલાક વહી જાય. પછી આપણે જે ગુરુની માળા કરતા હોય એ એક જ થાય, પછી આ મનમાં ભયમાં રાખે, એમાં મારું આગળ હાલતું નથી. એટલે મારે તમારા આશીર્વાદની જરૂર હતી.
તમારે એમ નથી સાંભળો, તમારી પાસે લાખ રૂપિયા છે.
હા હા.
બરોબર. હવે તમે 10,000 મને આપો, 10,000 બીજાને આપો, 10,000 ત્રીજાને આપો, તો તમારું કામ થાય?
ન થાય, ન થાય. બરાબર છે.
બસ તો
એટલે અહીંયા જ અટકી રહ્યું હતું, એટલે મેં તમને ફોન કર્યો. તમને ફોન કરું ને તો થોડાક મનને થોડુંક શાંત થાય છે. જયારે આ વિડીયો સાંભળું છું ને તમારા, ત્યારે આટલો સંતોષ થાય, તો મેં તમારી હારે વાત કરી લઈશ ને તો મને વધારે સંતોષ થાય, એટલે તમને ફોન કર્યો હતો. અને આ શંકાનું મને થોડુંક સમાધાન થઈ ગયું, એટલે
એકમાં જ લાગી રહેવાનું.
બરાબર છે.
ગમે ત્યાં જાઓ તમે, સાંજે ઘરે જ આવો છો ને?
હા હા હા.
હે?
હા હા હા.
ગમે ત્યાં ગયા હોય, મુંબઈ ગયા હોય, સુરત ગયા હોય, ભાવનગર ગયા હોય, કે નોકરીએ ગયા હો, કે હગાવાલા ન્યા ગયા હો, તો સાંજે તો ઘરે જ આવવાનું હોય.
બરાબર. ઘરે જ આવવાનું.
કદાચ 2-5 દિનનો ટૂર હોય તો 2-5 દી પછી ઘરે જ આવવાનું હોય.
હા હા હા.
બસ એમ એક જ ઓલે લાગી રહેવાનું, જ્યાં જવું હોય ત્યાં જવાનું, છૂટ સાંભળવાનું, પણ કિલો નહીં મૂકવાનો.
બરાબર.
બરોબર.
હા હા.
બધાને સાંભળવાના, બધાને જે કે, પણ આપણું જે લક્ષ્ય છે આપણું લક્ષ્ય પકડી રાખવાનું, એમાં કઈ કઈ ઓલું નહીં થવાનું. કારણ કે બધા જે કહેવા વાળા છે ને બધા પોતપોતાની રીતે એની મતિ પ્રમાણે બધા કહેતા હોય, હું કહેતો હોઉં, બધા કહેતા હોય ને, પણ આપણે આપણું લક્ષ્ય નહીં છોડવાનું, જો ઈશ્વર પ્રાપ્તિની ઓલી હોય તો.
બરાબર છે.
બરાબર. બાકી તો તમે જે કાંઈ નામ સ્મરણ ને બધું ગમે એનું કરશો ને તો તમારા જીવનના કાર્યો તો બધા થવાના જ છે.
બરાબર.
પણ જે ઈશ્વર પ્રાપ્તિ થાય ને એ નહીં થાય.
બરાબર.
ઘડીક આ મંત્ર, ઘડીક આ મંત્ર, બે થોડાક દી થયા તા ગુરુ બદલ્યા, થોડાક દી થયા તા ધર્મ બદલ્યો, તો ઈશ્વર પ્રાપ્તિ નહીં થાય.
બરાબર.
બરાબર.
હા હા.
ગમે તે થાય, ગુરુનું ગમે તે થાય, ગુરુ હોય તોય ભલે, ન હોય તોય ભલે, ગુરુ ગમે સ્થિતિમાં હોય, એ આપણે નહીં જોવાનો, આપણે આપણો મંત્ર નહીં છોડવાનો.
હા હા, બરાબર.
અને ડેઈલી 24 કલાકમાં જે નિયમ લીધો કે 10 માળા કરવાની એટલે 10 માળા કરવાની જ તે.
બરાબર.
24 કલાકમાં એક સમય એક સ્થાન. બરોબર. પછી કોઈક એવું કામ આવી જાય, બરોબર, કે ભાઈ સવારમાં 7 વાગે માળા કરવા બેસું છું, તો કોઈ એવું કામ આવી જાય કે ભાઈ હાલો મરણમાં જવું જ પડે એવું છે, પ્રસંગમાં જવું જ પડે એવું છે, તો એ જઈ આવવાનું.
હા હા, હા હા, હા,
બપોરે સમય મળે તો બપોરે કરી નાખવાનો તે દિવસે, સાંજે મળે સમય તો સાંજે કરી નાખવાનું.
બરાબર.
ક્યારેક એવું બને.
હા હા હા,
બરોબર. તો એનો કોઈ રંજ નહીં કરવાનો.
બરાબર.
અથવા માનસિક કરી નાખવાનું. માનો કે તમે જવું પડ્યું છે કોઈ મરણમાં દાખલા તરીકે, તો સવારે તમે નાહી ધોઈ નીકળો તો માનસિક રીતે થાય. તમે જે કાંઈ એમાં શમશાન યાત્રામાં જતા હો કે શમશાને ગયા હો કે સગાના ઘરે બેઠા હોય ત્યારે માનસિક રીતે મનમાં મનમાં, ત્યારે કોઈ માળાની કે કોઈ જરૂર હોતી નથી, કોઈ આસનની કે કોઈ જરૂર હોતી નથી. ત્યારે માનસિક રીતે મનમાં મનમાં એ મંત્ર કરી વાળવાનો તો પણ ચાલે.
એટલે આનું એવું છે કે આપણે જે સમય નક્કી કર્યો એ સમયે કરવું વધારે ફાયદો આપે કે ગમે ત્યારે કરી?
ના ના ના, એક સમય, એક સ્થાન, એક મંત્ર, એક ગુરુ, એક ધર્મ.
બરાબર છે.
પછી મેં કીધું એવો જો તમે ખરેખર તમે તમારી જો લગન હોય ને પરમાત્મા પ્રાપ્તિની, બરોબર, તો તમે ગુરુ મંત્ર લીધો હોય ને એની પર પૂર્ણ ભરોસો રાખો ને તો તમારે કોઈ વિઘ્ન જ નથી આવતું.
હા, બરાબર છે.
તમારે કોઈ વિઘ્ન જ નથી આવતું.
બરાબર છે.
લ્યો, આ આટલો ગુરુ મંત્ર નો પ્રતાપ છે.
બરાબર.
પણ આપણો કેટલો વિશ્વાસ છે, બરોબર, એની ઉપર આધાર રાખે.
બરાબર છે.
મેં અગાઉ કીધેલું છે વિડીયોની અંદર કે મારા ગુરુ આસારામજી બાપુ પાસેથી મેં મંત્ર લીધો, પછી 18 વર્ષ સતત મંત્ર મેં કર્યો હતો.
હા,
આજે મંત્ર છૂટી ગયો છે, એને ઘણો સમય થયો. બરોબર. પણ એક દિવસ એવો નથી આવ્યો કે હું દવાખાનામાં હૂતો હોઉં, દાખલ થવું પડ્યું મારે અને મારે ગુરુ મંત્ર ન થયો.
હા.
એક દિવસ પણ એવો નથી આવ્યો 18 વર્ષમાં.
બરાબર.
હજી નથી આવ્યો. અને એ મંત્ર ગુરુ મંત્ર અત્યારે નથી કરતો, છૂટી ગયો છે મંત્ર. છતાં હજી કોઈ એવું નથી ઓલું થયું કે હું 8 દી દવાખાનામાં દાખલ થયો, એક્સિડન્ટ થયો, બીમાર પડ્યો.
અને મારા ગુરુ મંત્ર નો થયો, આ થયો, આ ગુરુ મંત્ર નો પ્રતાપ છે આવો.
બરાબર છે.
બરાબર. પણ ગુરુ મંત્ર શા માટે લેવો જોઈએ? આવા કોઈ હાજર રહેવા માટે કે બંગલા મોટરો વાળા થવા માટે, એના માટે ગુરુ મંત્ર નથી લેવાનો. ગુરુ મંત્ર તો ઈશ્વર પ્રાપ્તિ માટે જ ગુરુ મંત્ર લેવાનો છે.
બરાબર.
બાકી બધી વસ્તુ તો મળી જ જાય છે તમને.
આમાં હાલત કેવી છે, ગુરુ મંત્ર જેમ ગુરુજીએ મને આપ્યો, બરોબર, મેં ધારણ કર્યો, પણ એ ગુરુ મંત્ર મેં લઈ લીધો છે અને છોડ્યો નથી, એ વાત બરોબર છે. પણ એને એમ ધારણ કરવાની જે વાત છે ને, માળા કરવાની, તો માળા કાયમ અત્યાર સુધી થઈ નથી.
કઈ વાંધો નહીં, નો ટેન્શન, ટેન્શન છોડી દો એનું.
હા હા,
બરોબર છે. એટલો ગુરુ મંત્ર છે ને તમારી પાસે, એટલો બહુ સારું જ કહેવાય.
બરાબર છે.
બરોબર. એટલે નથી થયો અત્યાર સુધી એનું કોઈ ટેન્શન નહીં લેવાનું. આજથી, આજ એમ માનો કે આજથી મને ગુરુ મંત્ર મળ્યો.
બરાબર.
અને આજથી શરૂ કરી દો.
બરાબર છે. એટલે મને અંતરમાં એવું થયા રાખે કે મારું કઈક ખોવાઈ ગયું છે, અંદરથી રોયા રાખે, કઈક ખોવાઈ ગયું છે. તમારા વિડીયો સાંભળું ને તો મને થોડુંક સારું લાગે. એટલે રોજ ફોન કરવાનો વિચાર કરું, કરાય કે ન કરાય, એમાંય મને શંકા થાય, ફોન કરાય કે ન કરાય, એમને ડિસ્ટર્બ કરશું કે શું કરશું. પણ આજે હિંમત રાખીને એમ થઈ ગયું ફોન કરી લો, એટલે ફોન કરી લીધો. પણ આ થોડુંક મનમાં એમ રોયા રાખે, એમ થાય કે કાંઈક ખોવાઈ ગયું, કાંઈક ખોવાઈ ગયું, જીવને શાંતિ નથી. એટલે મેં
નથી ખોવાણું, તમારું નથી ખોવાણું.
બરાબર.
બરોબર. જે ગુરુ મંત્ર છે ને, ભલે નથી કર્યો, ક્યારેક એવું ઘણાને બનેલું છે.
હા.
ગુરુ મંત્ર મળ્યા એવા ઘણાને બન્યું છે. ગુરુ મંત્ર મળ્યા પછી કઈ કર્યું ન હોય, પણ કારણ કે એની તમને સમજણ ન હોય, બરોબર, તમને એનું જ્ઞાન ન હોય, એટલે ખાલી ગુરુ કર્યા કરવા પડે એ પરમાં એ હાટું તને કરી નાખ્યા હોય.
હા હા, બસ એમ જ થયું છે એટલે
એમ. એનો કોઈ રંજ નહીં રાખવાનો. અને કાલથી જે મેં કીધું એમ, એક ધર્મ, એક ગુરુ, એક મંત્ર, એક સ્થાન, એક સમય. કારણ કે આપણે ઈ એક જ છે.
બરાબર.
ઈ એક હોય ને તો એને પ્રાપ્ત કરવા માટે એક થવું પડે.
હા હા.
સમજાય છે ને હું કહું?
હા હા, સમજાય છે.
હા, ઈ એક જ છે, બે નથી. હા.
જેમ કે આપણે કે બીજો મંત્ર કરતા હોય હારે અને આપણને ભાવ હોય એ કરવાનો છે, એ કરીને હારે ગુરુ મંત્ર કરતા હોય તો હાલે કે ન હાલે?
ના,
ગુરુ મંત્ર આપણે પકડી લેવાનો.
હા, પછી તમે હાલતા ચાલતા તમે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરવું હોય ને તો એ કરવાનું.
બરાબર છે.
બરોબર.
પણ મુખ્ય તો ઓલો જ મંત્ર, ગુરુ મંત્ર જ હોવો જોઈએ.
બરાબર.
કારણ કે મેં તમને કીધું, તમે મને તમને કીધું કે તમારી પાસે 50,000 એટલે લાખ રૂપિયા છે, તો તમે બે જણાને 50-50 હજાર આપી દીધા.
હા હા.
બરોબર, એવી વાત થઈ.
બરાબર.
તો તમારે કઈ કામમાં ન આવ્યા ને?
એ બરોબર છે. હજી આગળ પૂછું કાંઈ?
બોલો બોલો.
આમાં એવું છે, ગુરુ મંત્ર પેલા ઓમ નમઃ શિવાયનો જાપ કર્યો અને ગામડે એક બ્રાહ્મણ હતા, એને કાંઈક બીજું આપ્યું, એના ઉપર મને શ્રદ્ધા હતી ને એને કીધું એટલે કર્યું.
હે, શું?
પછી ઓમ નમઃ શિવાય ગામડે જે બ્રાહ્મણ હતા ને એ એમ કહેતા તું મારો ચેલો થા, પણ આપણે એને કીધું એટલે એનું કર્યું, પણ આપણે એને ગુરુ મનથી ધારણ કર્યા નતા.
હમ
પછી અમદાવાદ આવીને મને ગુરુ મળ્યા, એને મંત્ર આપ્યો, એટલે એ આપણે જાપ કરતા ઓમ નમઃ શિવાય નો કરતા, પણ મને મનમાં ગુરુને પૂછી ન હોય ગયો એમ થયું કે ઓમ નમઃ શિવાય જાપ કરું છું, તમે બીજો આપો છો, મારે હવે કયો કરવો, બરોબર?
હમ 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 હમ
પણ તો એ કરવું, એ થાય એટલું એટલું કરવું, આ થાય તો આટલું કરવું. પછી થોડાક દી આમ હાયલા રાખ્યું છે, ક્યાંક મનને શાંતિ થતી, પણ અત્યારે એવું મનમાં થાય કાંઈક ખોવાઈ ગયું છે. પછી અમારે અહીંયા દાદા ભગવાનનો સત્સંગ થયો હતો, ત્યારે ત્યાં જ્ઞાન વિધિ હતી, તો જ્ઞાન વિધિ લીધી તો એમને શુદ્ધાત્મા છું એવું જ આપ કરવાનું કીધું, બુક આપી, એટલે એ જ આપ કરું છું.
હમ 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 હમ.
એટલે મારા મનમાં થોડુંક આમ આઘું પાછું બહુ ફરક પડે છે, આ કરવું કે ઓલું કરવું. જે શુદ્ધાત્મા છું એનું જ્ઞાન વિધિ હું વાંચું, મને એનાથી શાંતિ થાય છે, પણ તોય હજી એમ થાય કાંઈક ખોવાઈ ગયું છે.
પણ હજી તમને મળ્યું નથી એટલે ખોવાણું નથી, તમને જડ્યું જ નથી.
એટલે હા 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 હા, જડ્યું નથી.
સમજાણું?
હા હા હા,
તમને જડ્યું જ નથી એટલે એમ થાય છે કે કઈક ખોવાણું છે એમ.
બરાબર. એટલે હવે આપણે કરવાનું આટલું, ગુરુજીએ મંત્ર આપ્યો છે એ આપણે એક નક્કી કરી લેવાનું કે 2 માળા કરવી છે કે 5 કરવી છે કે 10 કરવી છે, બરોબર?
હમ. હા હા હા
એટલે એ આપણે 2, 1, 2, 5 કે 10 જે આપણે નક્કી કર્યું એ રોજ કરી લેવાની, બરોબર?
હા હા, ઓછી ન થવી જોઈએ.
પછી હા હા હા
માનો કે તમે 5 માળા કરી શકતા હો તો 5 થી 4 નો થવી જોઈએ.
હા હા, બરાબર.
5 તો કરવાની, તે વધુ થાય તો એને ગણતરી નહીં લેવાની.
હા હા, હમ
બરોબર? માનો કે સમય હોય ને હાલો 6 કરી નાખીએ, બરોબર?
હમ હમ
તો એ 6 ની ગણતરીમાં આપણે નહીં લેવાની, એ લે ગણતરીમાં પરમાત્મા.
બરાબર
આપણે તો 5 જ તે, ઓછી નહીં, વધુ થાય તો કરવાની.
બરાબર બરાબર છે. એટલે આપણે
બરોબર? પછી તમારો જે સમય હોય, સમયમાં ક્યારેક થોડુંક આગુ પાછું થાય તો ચાલે, બરાબર?
બરાબર.
પણ બાકીનો જે સમય અને સ્થાન, એટલે ઘરમાં એક જ જગ્યાએ જે સ્થાન હોય ને, એ ઘરમાં એક જ જગ્યાએ જે સ્થાન લીધું હોય સ્થાને જ કરવાનું.
હમ, એટલે જગ્યાએ આપણે બદલવાની નહીં.
ના બને ત્યાં સુધી નહીં બદલવાની. ક્યારેક બહારગામ જવાનું થયું હોય ને ગમે ત્યાં કરી નાખો તો હાલે.
બરાબર.
સમજાણું? એનું કોઈ બંધન નથી.
હમ,
પણ ઘરે હો ત્યાં સુધી એક જ જગ્યા, એક આસન, આસન આપણે જે કાંઈ લીધેલું હોય ને આસન એ બદલ બદલ નહીં કરવાના. ઘડીક આ આસન, ઘડીક આ આસન.
બરાબર સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે માળા લેવી જરૂર છે કે એમને માનસિક કરવું જરૂરી છે?
સમજાણું? તો તમારે સમય થોડોક ઓલો રાખવાનો કે ભાઈ આટલા સમયમાં આમ આટલા મંત્ર જાપ થઈ જાય છે, તો માળાની જરૂર નથી.
હા હા, બરાબર.
બરોબર? પણ ઓછા વધુ ન થવું જોઈએ.
હમ હમ હમ. સમજાઈ ગયું. આ માળા હોય તો આ ઓછા વધુ આપણને થોડુંક ભાન.
હા, તો માળા હોય તો ભાઈ 10 માળા તમે કરો છો તો તમને પાકું થાય કે ભાઈ 10 માળા જ તે આપણે, તો મંત્ર ઓછા ન થાય.
હા, બરોબર. અને તે પછી આપણે જે આપણે બુક આપી છે જ્ઞાન વિધિની, એ વાંચી તો વાંધો નહીં આવે ને? હલો.
એક કરો ગમે એ, બધુંય નહીં,
બરાબર છે.
બધુંય નહીં, એમાં તમે અટવાશો.
કાંઈ વાંધો નહીં, કાંઈ.
બરોબર?
હા હા હા.
એમ તમે જે દાદા ભગવાનનો જે મંત્ર છે એ જો કરતા હો તો પછી તમે જ્ઞાન વિધિની જે ઓલી વાંચો ને ચોપડી તો વાંધો નહીં.
હમ હમ હમ. હા હા,
પણ તમે મંત્ર બીજા ગુરુએ આપ્યો એ કરો છો ને પછી તમે પાછા જ્ઞાન વિધિનું કરો છો તો એમ નહીં,
બરાબર.
જુદું જુદું નહીં.
એટલે અત્યારે એવું થાય છે, ગુરુ મહારાજે જે મંત્ર આપ્યો એ માળા કરી લેવાની, પછી દીપકભાઈ જે જ્ઞાન વિધિની બુક આપી છે એ વાંચવાની,
હમ હમ ના, એ નહીં કરવાનું, એ નહીં કરવાનું,
એવું છે.
ના એ નહીં કરવાનું.
એટલે આપણે એક જ વસ્તુ ઉપર ધ્યાન રાખવાનું.
એક, હા, એક જ તે.
બરાબર છે. એટલે મને વિચાર એમ જ થતો હતો કે મારે કરવું તો શું કરવું, કારણ કે એમાં જે લખ્યું છે ને એમાં અમુક ચરણ વિધિ લખી છે, જ્ઞાન વિધિ છે.
કાંઈ નથી કરવાની જરૂર, ખાલી ગુરુ મંત્ર જે છે ને એ કરે રાખો.
હા હા હા
અને તમને જેને વધુ ઓલું પડે ને, બરોબર, એના સત્સંગ સાંભળ્યા કરો.
હા હા
અથવા કોઈ જે સનાતન ધર્મનું જે શાસ્ત્ર આવતું હોય, આપણે 18 પુરાણની જે શાસ્ત્રો આવતા, ભગવદ્ ગીતા છે, ભાગવત છે, બરોબર, યોગ વશિષ્ઠ મહારામાયણ છે, આવા જે મુખ્ય મુખ્ય આપણા જે સનાતન ધર્મના જે ગ્રંથો છે ને એનું અધ્યયન કરો, એ વાંચો.
હા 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 હા, બરાબર.
બીજા કોઈ ચોપડા બોપડા નહીં.
સમજાય.
બરોબર?
હા હા
અને વિડીયો બધાનો જો સાંભળતા હોય તો ખાલી સમય પસાર કરવા માટે સાંભળવાનું.
હા હા
તમારી જ્યાં સુધી ક્ષમતા ન બને ને ત્યાં સુધી તમે અટવાણ્યા કરશો.
હા હા.
કારણ કે તમારી ક્ષમતા બની જાય ને પછી તમે ગમે એને સાંભળો ને તો તમે સાંભળો ખરા, પણ તમે તમારું લક્ષ્ય ન છોડો, એમાંથી તમે ભટકી ન જાઓ.
હમ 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 હમ
બરોબર? તમારી ક્ષમતા ન બની હોય તો તમે આ જે રીતે અટવાવશો ને, ઓલા આમ કીધું તો ઓલા આમ કીધું તો કરવું હું મારે એમ, બરોબર?
હમ હમ હમ
તો એ થાય તો તમે ત્યાં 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 ગોટાળા જે કુંડાળું કર્યું હોય કે નહીં, એ કુંડાળામાં તમે ફેર્યા કરો.
હમ હમ હમ.
તમારે જ્યાં જવું હોય ત્યાં તમે જઈ ન શકો.
અત્યારે એવી જ હાલત છે, કારણ કે 43 વર્ષની ઉંમર થઈ ગઈ અને હવે તો બહુ એમ જ થાય કે આમમાં જ ભયમાં રાખવાનું સમજાતું નથી, આપણે ક્યારે પહોંચશું. અમુકનો વિડીયો સાંભળીને તો અમુકના
પણ એ થાય જ તે ને, એ થાય જ તે ને. એમને મેં તમને હાવ ચોખ્ખા શબ્દોમાં સમજાવ્યું, તમારી પાસે લાખ રૂપિયા છે, તમે બધાને આપી દીધા તો તમે ખરીદી શું કરી શકવાના છો? તમારી પાસે લાખ રૂપિયા રોજના તમે 50 રૂપિયા 100 રૂપિયા ભેગા કર્યા હોય, બરોબર, તો લાખ થયા હોય તો તમે ખરીદી કરી શકો કે નહીં લાખ રૂપિયાની એકારે?
હા, કરી શકી.
હે?
હા, કરી શકી.
તમારી પાસે ભેગું જ નથી થયું તો તમે ક્યાંથી ખરીદી કરી શકો?
ના કરી શકી.
ઓલાને આપી દીધા, ઓલાને આપી દીધા, ઓલાને આપી દીધા, તમારી પાસે મૂડી જ નથી.
મૂડી જ નથી.
લ્યો,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હવે આપણે એક જ સમય, એક સ્થાન અને એક મંત્ર પકડીને ચાલવાનું.
હા, ગુરુ નહીં બદલવાનો હવે.
આશીર્વાદ આપજો.
બરોબર?
હા હા હા.
એમ.
ગુરુ તો બદલવાના જ નથી, ગુરુ ધામમાં વહી ગયા છે, ગુરુ મંત્ર નથી બદલવાનો.
ના, પણ હવે સમય સંજોગ એવો આવે, બરોબર, જે માયા છે, આ જગત છે ને, આ માયા છે, માયા તમને ભટકાવે છે અને તમને લઈ પણ જાય લક્ષ્ય સુધી. બરોબર? તો એવા એવા આવે તે તમને કહેવા વાળા, મને ખુદને કહેવા વાળા આવેલા છે કે આસારામ બાપુ નો હાલે એમ, તમારા ગુરુ જે છે ને એ આસારામ બાપુ જે નો હાલે એમ, એવા મને કહેવા વાળા મળેલા છે.
બરાબર.
બરોબર. હવે એને છે ને એની શેરીમાં નથી ઓળખતા, તો હવે મેં એનું માની લીધું હોત, બરોબર, તો હું ભટકી જાઉં ને.
ઈ તો વાત માનવામાં ન આવે, આપણી અંતરાત્મા જ એમના હાટુ હા ના પાડે, એટલું અંદર બેઠેલો હોય ને.
એટલે ટૂંકમાં જે એવા એવું તમને એવું ભટકાવવા વાળા આવશે એમ.
બરાબર.
પણ આપણે નહીં, આપણા ગુરુ નહીં છોડવાના, મંત્ર નહીં છોડવાનો. લોભ લાલચ દેવા વાળા આવશે, પોતાના વાડામાં પૂરવા વાળા, એનો વાડો મોટો કરવો હોય એટલે એ આવે તે.
હવે બીજો એક પ્રશ્ન અત્યારે જ આવ્યો છે, અત્યારે જ.
બોલો બોલો.
આમાં એવું છે, ગુરુ મેં ધારણ કર્યા, બરોબર, ત્યારે અનસમજથી કર્યા, કાંઈ ખબર નથી, કોકે એમ કીધું ગુરુ કરવા જોઈએ એટલે હોવા જોઈએ, પણ અમુક એમ જ કીધું, એમાંય કીધું તું કે આપણને જ્યાં સંતોષ થાય ને એને ગુરુ કરવાના, પણ આપણને એવી કાંઈ સમજણ નથી. એમને કીધું ગુરુ કરવાનું ગમે એ હોય, ગુરુ કરી લે એટલે આપણું કલ્યાણ થઈ ગયું, આપણે કરી લઈએ. તો મનમાં મારા ને મારા મનમાં આવો વિચાર આવતો કે આ ગુરુ સાચા છે ખોટા છે, પણ તમારા વિડીયો સાંભળ્યા ને પછી આ શંકા મનમાંથી નીકળી ગઈ. ગુરુ ધામમાં વયા ગયા છે, મંત્ર છે મારી પાસે. પણ હવે કેવું થાય કે અત્યારે તમારી હવે વાત કરી, મને તમારી વાત ગમી અને મનને સંતોષ થઈ ગયો, એ પછી મનમાં એમ થાય કે આમને ગુરુ તરીકે માનવાના, ગુરુ તો ગામમાં વયા ગયા છે, એટલે ગુરુ તરીકે એમને માનવાના. એ ભાવના સાચી કે ખોટી? એને માન આપવાનું ભાવના
તમારા નહીં, તમારા ગુરુ જે છે ને એની શક્તિથી હું બોલું છું.
હા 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 બરાબર છે.
આજે અત્યારે તમને જે કાંઈ માર્ગદર્શન આપ્યું છે ને એ તમારા ગુરુએ જ આપ્યું છે, પણ મને નિમિત્ત બનાવ્યો છે ચંદુભાઈને.
હા હા બરાબર છે.
એટલે તમારે ઓલું તો ત્યાં તમારા ગુરુ ઉપર જ રાખવાનું.
સમજાઈ ગયું. હવે મને આમાં આટલું સમજાણું કે આપણે
મને ચંદુભાઈને ગુરુ નહીં માનવાના.
બરાબર છે.
ગુરુ તો તમારા ગુરુને જ માનવાના.
બરાબર છે.
ચંદુભાઈને નિમિત્ત બનાવ્યો છે તમારા ગુરુએ. તમે જે એને જે મંત્ર આપ્યો હતો, બરોબર, તો એને ચિંતા હતી, એટલે અત્યારે તમારા ગુરુ દેહ થકી હાજર નથી,
હા હા હમ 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 હમ
છતાં એને ચિંતા હતી એટલે તમને હુજાડ્યું કે તું ચંદુભાઈને ફોન કર, હું એમાં બેઠો છું અને હું તને જવાબ આપીશ તારા પ્રશ્નોના.
બરાબર. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
સમજાણું?
હા હા હા.
એટલે તમારા ગુરુએ જવાબ આપ્યો છે ને તમને એને સંતોષ, તમને જે કાંઈ વાતનો જે કાંઈ સંતોષ થયો છે, આનંદ થયો, એના થકી જ છે, મારાથી નહીં, હું તો નિમિત્ત છું.
હમ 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 બરાબર. એટલે આપણે એ વાણીને ગુરુનું માન આપવાનું કે આપણે જે વાણી આવી રહી છે એ ગુરુનું ગુરુ જ છે આપણા.
હમ હા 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 હા.
એટલે વાણીને માન આપીને આપણે હાલવાનું. આપણે જેમ કે મનની અંદર કાંઈ પ્રશ્ન આવ્યો અને આપણને
કોઈ પણ જગ્યાએ તમને માર્ગદર્શન જે બતાવે ને આગળ જવાનું તમને ઓલું આપે ને, એ તમારા ગુરુના કૃપાથી જ થાય બધું.
હા હા બરાબર છે.
બરોબર? એ તો કોઈને કોઈને નિમિત્ત બનાવે છે.
હા હા હમ હમ હમ
સમજાણું? પોતે ક્યાંય નથી આવતો એ.
બરાબર છે.
એટલે હવે આજથી તમે તમારી જે બધી છે યાત્રાને શરૂ કરો, સ્પીડ હવે મળશે તમને.
સારું. હમ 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 હા હા હા
બરોબર? શરૂ કરી દો આમ તેમ ભટક્યા વગર કંઈ નહીં.
સારું સારું.
અને મહત્વ ગુરુ મંત્રનું જ હોય છે.
હા હા
ગુરુ તો છે ને ખાલી તમને આપી દે, અને મંત્ર ન આપે તમને તો તમે આગળ ન જઈ શકો.
હમ હમ બરાબર છે.
એટલે મંત્ર જ તમને લઈ જાય છે, અને જે મંત્ર છે ને એ જ ગુરુ છે.
હમ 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 હા
સમજાણું? તમારા માટે તમારો મંત્ર છે ને એ જ ગુરુ છે,
બરાબર છે.
એટલે તમને એ જ લક્ષ્ય સુધી પહોંચાડશે.
હમ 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 હમ
જો
સારું સારું.
બરોબર.
અમુક તમારા વિડીયોમાં ગંગા સતીની વાણી આવે એના એક એક શબ્દના જે અર્થ તમે મૂક્યા છે સમજાવવા માટે, તો અત્યાર સુધી મારે અમુક ભજન સાંભળતો ને તો તાલના ટેકે માથું હલાવીને આનંદ કર્યો હતો, પણ તમારા જે શબ્દ એક એક શબ્દ સમજાવ્યા હતા ને ગંગા સતીના, એમાંથી મને શબ્દની સમજણ પડી ને પછી જે ભજનમાંથી મને જે અમૃત મળ્યું ને એવું અમૃત ક્યારેય મળ્યું નથી, કારણ કે એમાં સમજણ આપી એક એક શબ્દની.
હા. હમ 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 માં ગંગા સતી છે ને, ઈશ્વર કેવો છે, કેમ પ્રાપ્તિ થાય, જીવવું કેમ જીવનમાં, આજે સંસારમાં કેમ જીવવું એ પણ શીખવાડી દીધું છે એને.
એ વાત તમારા જે વિડીયો સાંભળ્યા ને પછી એ દ્રષ્ટિ મને દેખાણી. નકર તો પેલા તો આમ ભજન સાંભળી લેવાનું અને એમાં જે સંગીત વાગતું હોય એમાં અંદર આપણું મન ડોલે, મોજ કરી લેવાની અને માથું હલાવવાનું, એ પ્રમાણે હાલતું. પણ સમજણ તો
પણ જો એ છે ને, જે વાણી છે ને, જે સંતોની વાણી છે ને, બરોબર, એની પરાવાણી કહેવાય, એના અંતરમાંથી નીકળેલી વાણી કહેવાય. ઈ ભલે તમે એ વખતે ખાલી માથું ધૂણાયું હોય ને એના તાલને તમે ઓલું કર્યું હોય, પણ ઈ અલેખ્ય નથી ગયું. બરોબર, એ અલેખ્ય નથી ગયેલું, એ ખોટું નથી થયેલું. એના લીધે તમને અત્યારે આટલી ઓલી જાગી.
બરાબર છે.
જાણો.
હા હા હા.
જે સંતોની વાણી હોય ને પરાની વાણી કહેવાય એને.
હા હા.
અત્યારે જે લખતા હોય ને એ બધાના શબ્દો ભેગા કરીને એવી નહીં, પણ દાસી જીવન છે, ગંગા સતી છે, સતાર સાહેબ છે, અખા ભગત છે, લાખા લોયન છે, તોરલ છે, આવા બધા જે સંતો થઈ ગયા ને એની જે વાણી છે ને પરાની વાણી કહેવાય. બરોબર. પરાની વાણી એટલે જે તત્વોમાં જયારે એ રમતા હોય ને, ત્યારે વાણી નીકળેલી હોય,
હા હા, એટલે અંદર અંતરથી નીકળેલી હોય.
હા, એટલે એ વાણી અસર કરે તે ગમે ત્યારે, આજ નહીં તો કાલ તમે સાંભળેલી હોય ને, એ આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદી, 6 મહિને 6 વર્ષે તમને એની અસર કરે સાંભળેલી હોય એટલે.
હા હા, બરાબર.
ભલે ગમે એ ભાવે સાંભળેલી હોય, ક ભાવે ભાવે સાંભળેલી હોય.
બરાબર.
બરાબર. કારણ કે બે શબ્દો ઓલાના લીધા ને બે શબ્દો ઓલાના લઈને લખી નાખી હોય ને એ વાણી અસર ન કરે.
બરાબર. એટલે આપણે એ દ્રષ્ટિએ જવું હોય, નસીબમાં તો છે કે નહીં ખબર પડે, એ દ્રષ્ટિએ જવું હોય તો આપણે ગુરુ મંત્રથી જ જવું પડે ને.
એ જ તે.
એ રસ્તા ઉપર
બધા ગુરુ અને ગુરુ મંત્ર સિવાય કોઈ આગળ આવ્યું નથી અને કોઈએ પ્રાપ્ત કર્યું નથી.
બરાબર.
કોઈ ભગવાન રામ ને પણ ગુરુ હતા અને કૃષ્ણ ને ગુરુ હતા.
બરાબર છે.
લ્યો.
બરાબર છે.
એટલે આપણે ભગવાન હતા, એને ક્યાં જરૂર હતી? એટલે જે કાંઈ અત્યારે જેના આપણે નામ લઈએ છીએ, જેને માથું નમાવીએ છીએ, જેની વાણી સાંભળીએ છીએ અને સાંભળતા જે આપણને આત્મસંતોષ થાય છે, એ કોઈ નુગરા નહોતા.
બરાબર.
લ્યો, બધાય ગુરુ વાળા જ હતા અને ગુરુ મંત્ર વાળા, ગુરુ કૃપા વાળા જ હતા.
બરાબર.
કયો બીજો હવે?
હા, બીજું બસ આ પ્રશ્ન થોડાક અંદર ઉઈગા હતા ને કેટલા દિવસથી આમ થતા હતા, એટલે મને એમ થયું કે હવે કોને ફોન કરવો, એટલે તમને ફોન કરવાની ઈચ્છા થઈ, એટલે થોડુંક મનને સમાધાન થયું.
ના, એ તમારું જે કાંઈ થયું, જે કાંઈ કર્યું, એ બધી તમારા ગુરુ મહારાજની કૃપા. ત્યાં લક્ષ્ય રાખજો.
હા હા.
બરોબર, જવાનું ખરું બધે જ્યાં જવું હોય ત્યાં જગતમાં, પણ સાંજે પાછા મૂળ ઘરે આવી જવાનું, ક્યાંય ઠેરાવાનું નહીં.
હા હા. બરાબર બરાબર.
બરોબર?
હા,
લ્યો,
સારું. જય ગુરુદેવ, જય માતાજી.
હા, જય ગુરુ, જય ગુરુ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.